ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા જોરદાર બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આ અમારો છેલ્લો બ્લોગ છે. આજ પછી અમે બ્લોગ બનાવવાના નથી, બરાબર છે? શું કે હાર્દિકભાઈ, આજ પછી આપણો બ્લોગ નહીં બનાવવાના?
પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધા અલ્યા જય માતાજી. બરાબર, સવારના પૂરમાં તમને એક ન્યૂઝ આપી દીધી ભાઈ.
કેમ ભાઈ?
બસ ઈચ્છા થઈ ગઈ એમ આપણો બ્લોગ બ્લોગ બનાવવા નથી. આપણે કંઈક આમાં નવું સ્ટાર્ટઅપ કરીએ, જીવનમાં કંઈક અલગ કરીએ, બરાબર છે? કે જેના કારણે આપણા જીવનમાં સારામાં સારો આપણે ગ્રોથ કરી શકીએ.
અરે 2 દિવસ પછી આવી જાય તો
ના આવે, આ છેલ્લો ફાઇનલ કરી દીધો. આ આપણું જે મન છે ને, મન અડીગમ મન છે, તને ખબર છે?
ઓપન ચેલેન્જ છે.
Challenge open.
બરાબર. જુઓ
અલે આ તો વાઘનું ફાડ્યું છે યાર.
વાઘનું ફર્યું.
તાર વાઘ હતા, વાઘ સીન વાઘ રહેવાના, એટલે કોઈ જેમ તેમ વાત ના તો બોલ્યા ને એક વખત ફાઇનલ છે તાર.
બરોબર છે, બરોબર છે.
તો ગાઈસ માળો પણ આજનો વ્લોગ તો ભૂકા કાઢ નાખ્યો, બનાવી દઈએ, પછી કાલથી બધું બંધ, બરાબર છે?
પાછું ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પપ્પા જય શ્રી કૃષ્ણ,
હતું એમ જ પાછું.
જય માતા. શું હતું એ?
હા, એ તાર સમજી જો કશી વાત.
મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતા.
આજ આપણે છેલ્લો બ્લોગ છે, જે કોઈ કેવું હોય કહી દો.
શાંતિ.
બસ એ મજામાં. આપણે છે ને નવું સ્ટાર્ટઅપ કરીએ, આપણે હોટલ ખોલવાની છે, તારે મસ્ત ચા બા બનાવવાની, બરાબર?
હમ હમ.
આપણે નવું સ્ટાર્ટઅપ કરીએ. કહો, શું કેવું હાર્દિકભાઈ?
હા, હા, ખોલો ચાલો હોટલ.
ના પીધી સાબા પીધી.
અત્યારમાં સાત પીધી નહીં હોટલ શાન ખોલ્યો.
ચલો ગાઈઝ, આપણે સરસ મજાની પહેલા ચા પી લઈએ. ગાઈઝ ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે તો આપણે નીકળ્યા છીએ ભાઈ તલોદમાં એક પ્રમોશનનું શૂટિંગ છે, એટલા માટે જઈએ છીએ. થોડા જ દિવસોમાં આપણી પાસે આ ચેલેન્જ વિડીયો ચાલુ કરી દેવાના છે, બરાબર? તો ચલો તાન ફટાફટ આપણે તલોદ પહોંચી ગયા. અને આજ તો ભાઈ વ્હાઇટ કલરનો શર્ટ પહેર્યો છે, એટલામાં હું આપણને ગરમી ના લાગે. બાકી બ્લેક કલરનું પહેરીએ ને તેમાં ગરમી થોડી વધારે લાગતી હોય છે. થોડી વાર સોય લઉં પડીએ એટલા હાર્દિકભાઈની વાહી. ગાઈઝ વિક્રમ આવી ગયો છે. વિક્રમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ તલોદ ખોડિયાર યુનિક હોમ કલેક્શનમાં આપણે પ્રમોશન શૂટ કરવાનું છે, બરાબર છે? તો ફટાફટ પ્રમોશનનું શૂટિંગ પતાવી દઈએ. જો આ દેખાય, અહીંયા આપણે શૂટિંગ કરવાનું છે ભાઈ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ખોડિયાર યુનિક હોમ કલેક્શનમાં અને અહીંયા ભાઈ ઘણી બધી અલગ અલગ યુનિક વસ્તુ અમે તમને બતાવીએ. અમને જોવા મળી એટલે મને એવું લાગ્યું કે તમને બતાવીએ વસ્તુ બહુ જરૂરી છે અને તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકો છો ભાઈ. તો પહેલી જ વસ્તુ છે લાઇટર છે ભાઈ, એકદમ ઇલેક્ટ્રિક લાઇટર છે, તમે જોઈ શકો છો ભાઈ. ઓનાથી કાગળ પણ હરગી જાય. આ જો અહીંયાથી ઓન કરવાનું બટન આવે, ઓનાથી ચાર્જિંગ કરવાનું પહેલાં તો, બરાબર છે? જો તમને લાઈવ બતાવીએ, જોઈ ભાઈ કાગળ સળગી ગયો. એટલે આ એકદમ યુનિક વસ્તુ છે. બીજી પણ તમને વસ્તુ બતાવીએ, જે બધા મહિલાઓ કપડો ધોતો હોય કે એમને બહુ તકલીફ પડતી હોય છે બ્રશ આવવાની, તો તમારે અંદર ઓન અંદર છે ને સાબુ મૂકી દેવાનો અને પછી તમે આ રીતે કપડાં આરામથી ધોઈ શકો છો, બરાબર છે? ઓટોમેટિકલી પાણી પણ અંદર જત રહે અને તકલીફ ના પડે અને આરામથી બૈરો બધો આરામ સારી રીતે કપડો ધોઈ શકે એવું છે. ભાઈ બીજી એક વસ્તુ બતાવીએ, આ વિક્રમભાઈ વસ્તુ બતાવીએ. વિક્રમભાઈ આવું છે?
સાબુ નાવાનો હ.
એવું?
હા.
એટલે કન નાવાનું, બૈરો કે આદમીને કન નાવાનું?
આદમીને.
એવું? તો જુઓ ગાઈઝ, મસ્ત મજાનું સાબુ પણ છે ગાય.
આ છે ટેસ્ટર, જેમાં પહેલાં એટલું ન્યુટ્રલ એ ફેઝ જ બતાવતું, હવે આમાં ફેઝ અને અર્થ બંને બતાવે છે. અને જેમ કે ચાલુ લાઈન છે આપણે, અને લાઈનમાં તમે ટચ કરતાં કરતાં જશો અને જો જ્યાં વાયર બ્રેક હશે ત્યાં લાલ લાઇટ બતાવી દેશે આ ટેસ્ટરમાં. આ ટેસ્ટર ઓનલાઈન તમને 250 રૂપિયા મળશે, પણ આપણે ખોડિયાર યુનિક હોમ કલેક્શનમાં આપણે 100 રૂપિયા વેચીએ છીએ.
બરાબર
બસ.
બરાબર. અને કોઈ વસ્તુ મંગાવી હોય ઘેર બેઠે તો કયો નંબર છે તમારો? નંબર આપી દો.
મારો નંબર છે 9408168045, જલદીપ પટેલ.
જયદીપભાઈ પટેલ, બરાબર છે. ઘેર બેઠા તમે ઓર્ડર કરી શકો છો ગુજરાતના કોઈ પણ ખૂણેથી પાછું. ભાઈ પહેલાં આપણે માર્કેટમાંની પોતો લાવતા હતા કે એટલે બૈરાને બહુ તકલીફ પડતી હતી, આમ નેસોર ઉપર કે એટલે નેસો આમ આખું નમી અને પછી નેસોરતો હતો. પણ આમ તો ભાઈ જોરદાર સિસ્ટમ આવી ગઈ છે, તમને બતાવીએ. જુઓ પહેલાં આ એરિયો પોતું છે, બરાબર. પહેલાં તમારે પોતું મારી દેવાનું અને પછી તમારે નેસોર હોય ને તો ઊભો બતાવી નેચોરી શકો. જુઓ અંદર આમ જવા દે ને ડોલમાં, આમ કરી ઓટા સરાઈ દેવાના, બરાબર. એટલે મસ્ત મજા નેસોર આવી જાય અને પાછું આમ ખુલ્લું કરી દેવાનું એકદમ. એ આ ખુલ્લું, એ આ પાછું જેમ હતા એમ પોતું મારવાનું ચાલુ કરી દેવાનું, બરાબર છે. એટલે આમાં હું ને કમર બમર આપણને દુખાવા ના થાય, એકદમ આરામથી તમે કોમ કરી શકો. મિત્રો આ પણ એક યુનિક વસ્તુ મને જોવા મળી છે. આપણે દરવાજા આવે ને તો દરવાજાના નેચર લગાવી દેવાનું. આ પટ્ટી લાલ કલરની પટ્ટી ખરી ગઈ એવું ખાડી દેવાની, બરાબર છે. દરવાજા બારણા એના નેચર આમ ચીપકાઈ દેવાની, એટલે હું બહારથી બધા મચ્છર ના આવે, કોઈ ધૂળ ના આવે, એના માટે આ સૌથી બેસ્ટ છે. ભાઈ ઘરમાં ખરાબ ગંધ આવતી હોય ને તો એના પર કપૂરદાનીની ગોળી મૂકી દેવાની. આ એકદમ ઇલેક્ટ્રિક વસ્તુ આવે, આપણે ખાલી લગાવી દેવાનું, સ્વિચ ચાલુ કરી દેવાની, એટલે આખા ઘરમાં છે ને એકદમ સુગંધ સુગંધ ફેલાઈ જાય એવી એકદમ યુનિક વસ્તુ આવી છે. ગાઈઝ મસ્ત શૂટિંગ થઈ ગયું છે ભાઈ પ્રમોશનનું. અને જુઓ વિક્રમભાઈ દાબેલી ખાવાના છે. આ ભાઈ એ દાબેલી સ્પેશિયલ બનાવડાવી છે. બોલો પૂનમભાઈ તમારું?
જિગ્નેશ મહેતા.
જિગ્નેશ મહેતા, thank you મારા ભાઈ. હો યાર મસ્ત દાબેલી કરી આલી વિક્રમભાઈ ખાવા માટે. ગાઈઝ તલોદથી આપણે આવી ગયા છે ત્યાં રણાસણમાં અને બાઇક ઉપર તો ભાઈ જોરદાર એટલી બધી લૂ લાગી શકે એટલે ઊંઘી આવી ગઈ હતી. મેં તો બાઇક ઉપર વિક્રમને બે બરોબર ઘસઘસાટ ઊંઘ્યા છે. ઓકે વિક્રમભાઈ ત્યાં ઊંઘ્યા હતા કે? તો આપણે આમાં રણાસણની આજ શું પીવાનું છે લે?
રસ.
હે રસ્સી?
રસ્સી.
તો ગાઈઝ આજે આપણે પીવાની છે લસ્સી, એટલે વિક્રમભાઈ પીવાના છે. જોરદાર લસ્સી પીએ તારા આજ તો ભાઈ. કેમ છો બાપુ, મજામાં? જય માતાજી. આ મારા સબસ્ક્રાઈબર છે, સ્પેશિયલ આટલી બધી ગરમીમાં બાઇક ઉપર રાખીને મને મળવા માટે આવ્યા. બોલો ગાઈઝ ફાઇનલી મસ્ત લસ્સી આવી ગઈ છે. લે વિક્રમભાઈ લસ્સીના ભૂકા કાઢો થાય. ગાઈઝ જુઓ વિક્રમભાઈના ફેન આવી ગયા છે, રણાસનમાં મળ્યા છે. હા હા કેમેરામાં ફોટો પાડશે. બોલો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને જુઓ તો ખરા વિક્રમભાઈને આજે આપણે બનાવવાના છે પોલીસ અધિકારી, વગર પરીક્ષાએ પોલીસ બનાવી દેવાના છે ભાઈને. અને ગાઈઝ આપણે આજ તો બે જ જણા છે એટલે શૂટિંગ કરવા માટે આપણે સ્ટેન્ડ લઈ દીધું છે ઘેરથી. ચલો તને સેટઅપ રેડી કરી દે વિક્રમભાઈ. હેડો. ગાઈઝ એક સાપ જોવા મળ્યો છે પણ દેખાતો નહીં, શું આવી ગયું લે, અંદર પેસી ગયું લાગે.
તો મિત્રો, યુટ્યુબનો આપણો ભાઈ આ છેલ્લો બ્લોગ છે. આજ પછી આપણે બ્લોગ બનાવવાના નથી, વિડીયો પણ નહીં આવે, ઇન્સ્ટાગ્રામ પર શોર્ટ રીલ કશું જોવા મળવાનું નહીં, બરાબર છે? એટલે વિક્રમભાઈ આ છે તો વિક્રમભાઈ મારે કહેવાનું બાકી રહી ગયું આજે, એટલે વિક્રમભાઈને કહી દઉં. વિક્રમભાઈ.
બોલો ભાજી.
આમ છે ને, આજથી આપણે વિડીયો બનાવવાના નહીં, બરાબર છે?
શ્યામ ભાજી.
વ્લોગે નહીં બનાવવાના, શોર્ટ એની રીલ કશું નહીં બનાવવાનું. આમ તમે ફ્રી, હું એ ફ્રી, તમારે જે કરવું એ કરવાનું, મારે જે કરવું એ કરે. શું કરે તમે આમાં?
હું તો કોઈ નહીં.
હું તો ભજ્જોની લારી ખોલવાનો છું.
વાહ ભાજી, આપણે બે ભજન રાડી ખુલી.
હા, તે ભજ્જોની લારી ખોલી, પણ હું કીધું આપણે વિડીયો બનાવવાના નથી. તો ગાઈઝ, ફાઇનલી અમે ડિસિઝન લઈ લીધી છે, આજ પછી અમે વ્લોગ એક કે તમને જોવા મળવાનો નથી, બરાબર છે?
હું તને ઘેર જાઉં ભાજી.
હા, તો આવજે તાન. તો ગાઈઝ, જુઓ વિક્રમભાઈ ઘેર જાય છે અને આપણે વ્લોગ બનાવવાનો નથી. એટલે વિક્રમભાઈ, આ બાજુ, આ બાજુ એક વાત કે, આ બાજુ, આ બાજુ. એટલે આમાં એક વાત છે, એક વાતમાં તને કહેવાય ને બાકી રહી ગઈ યાર. વિકા, આ તો એપ્રિલ ફૂલ હતું યાર.
હા ભાઈ, કેસી લગી?
આજે 1 એપ્રિલ ખરી કે, એટલે આપણે બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા, ખબર પડી કે ના પડી?
હા.
ગાઈઝ, અમે વિડીયો બનાવવાના છીએ, રોજ બનાવવાના છીએ. તમે બધા સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરજો. અને હું તો કહું છું, તમે છે ને મને કોઈનો ભય સમજો, કોઈનો દીકરો સમજો, કોઈનો મિત્ર સમજો, એ રીતે તમે બધા અમને સપોર્ટ કરો અને અમારા વિડીયોને મેક્સિમમ મેક્સિમમ શેર કરો, લાઈક કરો અને ચેનલ પર નવા આવેલા છે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ તો 1 એપ્રિલ હતી કે એટલે આપણે ખાલી બધાને એપ્રિલ ફૂલ માટે આવું કીધું હતું, બરાબર છે?
ભાજી, હું તો હાસ માની ગયો તો હું તો નહીં આવત કાલથી.
એટલે આપણો ધંધો બંધ કરાતો હે, આપણો બિઝનેસ છે અમારે ભાઈ હે. આપણે જે કાર્ય લીધું છે, આપણે સફળતા તો હજી મળી નથી યાર હે. હજી બ્લોગમાં તો 40-50 હજાર વ્યૂ તો આવતા નહીં યાર, તો બંધ કરી દેવો તો છે આવું બધું હવે બંધ કરાવી લે. તાની યાર તો આપણે આગળ સફળતાની ટોચની શિખરે પહોંચવાનું છે આપણે યાર, બરાબર છે?
હું આજે આવ્યો એ આવ્યો.
આમ તો આવવાનું છે યાર, હવે એપ્રિલ ફૂલ કીધી તને, આ તો ભૂલી ગયો. તો ચલો ગાઈસ, તાન મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. અને મિત્રો, આ તમને એક નાનો બ્લોગ બનાવ્યો તો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, બરાબર છે? કારણ કે ઉનાળામાં યાર જોરદાર ગરમી લાગે છે, તો જાજુ કોઈ કરી ન થકાતું. બાઇક ઉપર કેવી ગરમી લાગે નહીં?
ઊંઘી હજે તો હું તો બાઈક પર.
તાન આ તો ઊંઘી ગયો તો ભાઈ, મસ્ત યાર દોઢ બેસી જાય હા.
માં તો ગરમી સારી હતી તો.
તાને તે પેપ્સી પીધી.
લચ્છી.
<laughs>